તરફ ડાંગ જિલ્લામાં વરસાદ બાદ નયનરમ્ય દ્રશ્યો સર્જાયા છે. મોટી સંખ્યામાં પ્રવાસીઓ અહીં ઉમટી પડ્યા. વરસાદથી આહલાદક વાતાવરણ અહીં સર્જાયેલું જોવા મળી રહ્યું છે. પ્રકૃતિ પ્રેમીઓ વાતાવરણની મોજ માણવા માટે અહીં ઉમટેલા જોવા મળી રહ્યા છે. ડાંગ જિલ્લામાં વરસાદી માહોલ જામેલો છે. એક તો પર્વત ઉપરથી વનરાજી સોળે કલાએ ખીલેલી અહીં જોવા મળી રહી છે. આહલાદક દ્રશ્યો અહીં સર્જાયેલા જોવા મળી રહ્યા છે, જેને માણવા માટે મોટી સંખ્યામાં જે સહેલાણીઓ છે તે ડાંગ ખાતે પહોંચી રહ્યા છે. અને અષાઢી બીજે જ અહીં વરસાદના વધામણા પણ ડાંગ જિલ્લામાં જોવા મળ્યા, જેને પગલે સહેલાણીઓ વધુ ખુશ થયેલા જોવા મળ્યા હતા.